આજના તાજા બજાર ભાવ લાઈવ હરાજી જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
કોનામાં છે શિયાળામાં?
એક રૂપિયા પાંચ દસ પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એક એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અઠ્ઠા અઠ્ઠા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન ને ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠા ઓગણસાઠ સાઠ એકસો પાંચ ચાર પાંચ પાંચ ચાર છ ચાર છ અડસઠ રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર રૂપિયા એકસો બોતેર ને ત્રણ વાર એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકા એકા ત્રેપન રૂપિયા બસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા સત્તાવન રૂપિયા બસો હતા હતા રૂપિયા હતા સત્તાવન
એકતાલીસ એકતાલીસ એકાવન ત્રેપન પંચાવન શું છે લે સત્તાવન
ના ના, આવે ભેગું છે.
નહીં, આના સત્તાવન થશે. અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ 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 રૂપિયા બાસઠ બાસઠ ને ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ હજાર હજાર રૂપિયા હજાર હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ને ત્રણ વાર એમડી બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ ને નહીં તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન થઈ જાય પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન રૂપિયા હતા સત્તાવન રૂપિયા બસો સત્તાવન ઓગણ
ઓગણાઠ એકસાઠ. ઓલો ભાવ થઈ ગયો કે કે થઈ ગયું ભાઈ? કેટલામાં ગયું ઓલું? હે, બે ફેરા કરી નાખો. સારું છે, સારું છે. આપણે છે કે અડતાલીસ, ઓગણ, એકાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સત્તાવન,
સારું છે શેઠ, હાલો.
પાંત્રીસ મુનાભાઈ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ત્રણ વાર એકતાલીસ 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 રૂપિયા બસો એકતાલીસ
ઉભા રહેજો, સારું છે અશોકભાઈ, સારું છે, હાલો. અશોકભાઈ, અશોકભાઈ,
બેતાલીસ, બેતાલીસ.
એકતાલીસ રૂપિયા બેતાલીસ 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 રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ.
આવું ના હોય તો હવે એ આલી લે ને. આ ગુંટી છે કે કેટલી છે?
હા, એક ગોલટી લાગે. એક થેલી છે.
કેટલી છે?
એક થેલી નીકળી, એક થેલી ગોલટી છે એમ કે.
એક છે ને? હે, કેટલા કીધા? બાકુ બાકુ હે, પિસ્તાલીસ કે
એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ
ઉડતાલીસ.
એ દુકાને ઉતાર નાખજો.
ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ ને ત્રણ વાર એલબી
સારું છે.
હવે લીલે એલએલબી
રૂપિયા હતા હતા બસો હતા અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ છવ્વીસ સાત આઠ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ મુનાભાઈ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ આડત્રીસ ઓગણ આડત્રીસ ને ત્રણ વાર એલબી બસો
ત્રણસો બાર થી લેવા કોરું છે, કોરું. હુકલ છે, હુકલ હુકલ છે. કોરો માલ છે, કોરો કોરો. હા, કોક લાગી હોય, ખાલી લાગી હોય, લાગી કોરો છે.
અડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન.
આપડે છે ને તો આપણે સત્તાવન કર ધન્યવાદ.
એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી.
હાલો, સારું છે.
બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ પંદર અગિયાર બાર પંદર પંદર રૂપિયા બસો પંદર બસો પંદર હોય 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 સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ મુનાભાઈ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ.
હાલો, સારું છે.
ભાઈ
એકસો ને નેવું મૂકી દઉં મુનાભાઈ. પાંચ ચારસો પંચાણું પંચાણું એકસો પંચાણું છન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ સાત મતલબ છ સાત પાંચ રૂપિયા આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા બસો નવ નવ ને દસ દસ રૂપિયા દસ ત્રણ વાર બસો રૂપિયા.
હાલો, સારું છે.
માલ જોઈને ભાવ
હા, એકસો એસી એકસો એસી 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 એકા બા પંચાસી સાસી સાસી સત્યાસી આઠ નેવાસી નેવું છન્નું સાત આઠ અને બસો બસો રૂપિયા
હા, બસ તમે એસી આપણે છે ને, બધા એસી વાળા છે ને.
હાલો, સારું છે.
બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ નવ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ને ત્રણ વાર નેવું અહીંયા ખરખું
હાલો, સારું છે. આવું જો નમૂના પ્રમાણે
નમૂના પ્રમાણે એકસો એકસો અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું છન્નું સાત આઠ અને બસો બસો એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ બસો એકત્રીસ બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ સોતેર બાતેર પાંચ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ અઠ્યાવીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ હતા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ને ત્રણ વાર છપ્પન પંચાવન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાર બાર રૂપિયા બસો ત્રણ ચાર રૂપિયા ત્રણ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ
દાગી ગણવાની હો.
આવી જાય.
પાંસઠ રૂપિયા બસો પાંસઠ ને ત્રણ વાર મારુતિ ચોપન સિત્તેર બોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી છ્યાસી એકસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ને એકસો છ્યાસી અઠ્યાસી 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 નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એકસો ને નેવું ને ત્રણ વાર એલબી એકસો ને બસો ને
ઉભા રહો, ઉભા રહો, બોલે.
કોનો છે? હું તને નંબર નાખી દઉં, વિચાર એટલે વાત કરી.
બસો રૂપિયા બસો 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 બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ને બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આઠ આઠ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ ત્રણ વાર.
હું ભાઈ મુના હાલો નહીં હવે સાઈઝ માલ છે. સાડી ચાર ફાડી નાખી. મુના હાલો ને.